દાહોદમાં તંત્ર દ્વારા હાયરાસ બિલ્ડિંગો તેમજ કોમર્શિયલ એકમોમાં ફાયર સેફટી બીયુ સહિતની મંજૂરીઓ મેળવેલ છે કે કેમ તે અંગે તપાસ શરૂ કરવામાં આવી છે જે દાહોદ શહેરના સ્ટેશન રોડ વિસ્તારમાં જીવતા બોમ્બ સમાન ધમધમતા લક્ષ્મી ઇન હોટલમાં ચાલતા સિનેમેરા ટોકેઝને ફાયર એક્ઝિટ તેમજ પાર્કિંગના અભાવે સીલ મારવામાં આવી હતી સાથે સાથે આ કોમર્શિયલ બિલ્ડિંગમાં જીવતા બોમ્બ સમાન ગણાતા ઓક્સિજન પ્લાન્ટની સાથે એમજીવી સીલના વીસ મીટર તેમજ હાઈટેન્શન લાઇનના ખુલ્લા વાયર જોવા મળતા પ્રાંત અધિકારી એન બી રાજપૂત મામલતદાર મનોજ મિશ્રા ચીફ ઓફિસર યશપાલસિંહ વાઘેલા ફાયર ઇન્સ્પેક્ટર દીપેશ જૈન તેમજ એમજીવી સીલના જુનિયર એન્જિનિયર સહિતની ટીમોએ તાત્કાલિક અસરથી લક્ષ્મી ઇન કોમર્શિયલ બિલ્ડિંગમાં આવેલ ત્રણેક ડઝન જેટલી દુકાનો સરકારી બેંકો મલ્ટીપ્લેક્સ સિનેમાઘર ફાઇનાન્સ કંપનીની ત્રણ ઓફિસ તેમજ લક્ષ્મીન ઇન હોટલના વીજ મીટરો સુરક્ષાની દ્રષ્ટિએ તાત્કાલિક અસરથી કાપી દીધા હતા તો સાથે સાથે રીધમ હાર્ટ હોસ્પિટલના સંચાલકોને ઓક્સિજન પ્લાન્ટને એક અઠવાડિયામાં આની જગ્યાએ શિફ્ટ કરવા માટે તાકીદ કરી હતી આ સાથે કોમર્શિયલ બિલ્ડિંગના બેઝમેન્ટમાં ચાલતા પાર્કિંગને પણ તાત્કાલિક અસરથી બંધ કરવાના આદેશ કર્યા હતા આ કામગીરી દરમિયાન તંત્રની ટીમોએ સેનેમેરા મલ્ટીપ્લેક્સ થિયેટરને સીલ મારી કોમર્શિયલ બિલ્ડિંગમાં ચાલતા તમામ એકમોના વીજ મીટરોને તાત્કાલિક અસરથી કાપી દીધા હતા